સુરતમાં પાછો ખેલાયો ખૂની ખેલ. અથવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરાઈ. ગૃહમંત્રી દ્વારા થોડા દિવસ અગાઉ કહેવામાં આવ્યું હતું કે સુરતમાં જે કોઈને ભાઈ બનવાનો શોખ હોય એને લાજપોર જેલ ભેગા કરવાની જવાબદારી પોલીસની. અને હાલ શહેરમાં થોડા થોડા દિવસોમાં હત્યા, લૂંટના ગુનાઓ વધી રહ્યા છે. અહીંયા તો પોલીસનો કોઈનો ખોફ નથી, આમ જનતા પણ આવા લુખ્ખા ગુનેગારોથી ડરી રહી છે. ને આજે બપોરના સમયે સગરામપુરા તલાવડીમાં બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરવામાં આવી અને બે દિવસ પહેલાં પણ એક પત્રકારની પણ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી. ગુનેગારને કેટલાક દિવસમાં પોલીસ લાજપોર જેલ ભેગો કરે એ હવે જોવા રહ્યું.